EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. દાહોદથી ખરેડી વડલી રોડની દયનીય સ્થિતિથી વાહનોને પડતી મુશ્કેલીનો સામનો કરવો પડે. મળતી માહિતી મુજબ દાહોદ તાલુકાના દાહોદથી ખરેડી વડલી રોડ ઉપર કાયમનો રોડ ખાટા ટેકરા અને તૂટેલી હાલતમાં હોય અને આવતા જતા વાહન ચાલકોને ઘણી જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ રોડને રિપેરિંગની ગ્રાન્ટો ફાળવવામાં આવે કેમ કે એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે. સ્ટેટ રોડ અને મકાન વિભાગના કામ કરતા કર્મચારીઓની તદ્દન નિષ્કાળજી જોવા મળી રહી છે. કર્મચારીઓ, અધિકારીઓ શ્રીઓની આ રોડની સાઇડ વિઝિટ થતી હોય તેવું જણાતું નથી. હાલ કમોસમી વરસાદના પાણીથી તદ્દન બિસ્માર હાલતમાં રોડની સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાત સરકારનું વિકસિત ભારત વિકસિત ગુજરાતનું સૂત્ર સાર્થક થતું જોવા મળતું નથી, તો સત્વરે આ રોડની મુલાકાત લઈ તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરાવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે સ્ટેટ પીડબ્લ્યુડીની કચેરી દ્વારા મુલાકાત કરી અને લોકોની માંગણી દૂર કરે એવું ઈચ્છે છે. હવે જોવું રહ્યું કે તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરે છે કે સબ સલામતના ગાના ગાતા રહેશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.